કાળિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો આપો કે નામો બંધ કરી દેજો. દસ પેટીના પાંચ લાખ, વીસ પેટીના દસ લાખ હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ.
ટીડીઓએ સરકારી અધિકારીઓને ભાજપના સભ્ય નોંધણી ઝુંબેશનો ટાર્ગેટ આપ્યો છે. આ ગંભીર આક્ષેપ એમએલએ ચૈતર વસાવાએ કર્યા છે. આ બાબતે સ્થાનિક પ્રશ્નોની રજૂઆત લઈને જ્યારે તેઓ આપના કાર્યકરો સાથે રાજપીપળા કલેક્ટર કચેરીએ પહોંચ્યા ત્યારે આ પહેલાથી જ પોલીસનો ચાંપતો બંદોબસ્ત હતો. આંદોલન કરતા ટોળાને અટકાવવા જોરદાર ઘર્ષણની સાથે ધારાસભ્ય સાથે પોલીસની ધક્કામુક્કી પણ જોવા મળી હતી. રાજપીપળા કલેક્ટર કચેરીમાં કોઈ વ્યક્તિ અંદર ઘૂસી ના જાય એ માટે કચેરીના બહારના દરવાજા બંધ કરી દેવાયા હતા, પરંતુ રજૂઆત કરવા પહોંચેલા સમર્થકોએ કોઈપણ રીતે અંદર ઘૂસી ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા તથા પોલીસ સાથે પણ ધારાસભ્યની જીબાજોડી થઈ હતી. મામલો વધુ ઉગ્ર બનતા ધારાસભ્ય ચૈતર વસાવાએ પોલીસ પર આરોપ લગાવ્યો છે કે પોલીસ દારૂ જુગારનો હપ્તો લે છે. આ સાથે તેમને કેટલાક નામ પણ જણાવ્યા હતા. બાદમાં ધારાસભ્યએ જણાવ્યું કે બધાને ખુલ્લા પાડીશું, પોલીસ હપ્તા લે છે, પોલીસે બુટલેગરોને લાયસન્સ આપ્યું છે, જે બાબતે હું આવતા દિવસમાં ખુલાસો કરીશ. વધુમાં તેમણે જણાવ્યું કે પોલીસ કાયદો સુરક્ષા જુએ, અમારી સાથે ઘર્ષણમાં ના ઉતરે. અમે સીન સપાટા લાઠીચાર્જથી ડરવાવાળા નથી. તમે જો એ કરવા માંગતા હોય તો અમે તૈયાર છીએ. અમે આરપારની લડાઈ લડીશું. તમારા બધાનો પગાર પ્રજાના ટેક્સમાંથી આવે છે, કમલમમાંથી નથી આવતો. ચૈતર વસાવાએ વધુમાં જણાવ્યું કે છેલ્લી નવ તારીખથી વહીવટીતંત્ર ભાજપની સદસ્યતા ઝુંબેશ ચલાવી રહ્યું છે. અમે સત્તર જેટલા લોકોને ઝડપી પાડ્યા છે અને અમે તેમને આ બાબતે રોક્યા પણ છે. ડેડિયાપાડાના ટીડીઓ જગદીશ સોની દ્વારા આ લોકોને I card આપવામાં આવ્યા છે અને ઓટીપી લઈ નોંધણી કરવામાં આવે છે. ડીઆરડીએના તમામ કર્મચારીઓને આ સભ્ય નોંધણી ઝુંબેશનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે, જે બાબતની અમે કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિક્ષકને જાણ કરી છે. જો આ લોકો પર કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં મોટું આંદોલન કરવામાં આવશે. નર્મદા જિલ્લામાં શિક્ષણની સુવિધા નથી, હોસ્પિટલમાં મશીનો નથી, રોડ રસ્તાની સુવિધા નથી, રોજગાર અને પાયાની સુવિધાનો અભાવ હોવાનો આક્ષેપ પણ ધારાસભ્યએ કર્યો હતો. આ સાથે ચૈતર વસાવાએ કહ્યું કે અમે કરેલી રજૂઆતો જો પાંચ દિવસમાં પૂરી કરવામાં નહીં આવે અને સભ્ય નોંધણી કરતા અધિકારીઓ સામે કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.